આદિજાતિ વિકાસ વિભાગ હસ્તકની ગ્રાન્ટ ઇન છાત્રાલય શ્રી ગજાનન કુમાર છાત્રાલયના બાળકો દ્વારા ત્યાંના ગૃહપતિ ઉપર મારામારીનો આરોપ લગાવવામાં આવેલ હતો. તેના હસ્તકે ગઈકાલે અત્રેની કચેરી દ્વારા રૂબરૂ મુલાકાત લઈને, બાળકોના નિવેદન લઈને તાત્કાલિક સંસ્થાને ગૃહપતિને હટાવવા માટે કાર્યવાહી કરવા જણાવેલ હતું. તેના અનુસંધાને સંસ્થાએ ત્યાંના ગૃહપતિને હટાવીને તેની જગ્યાએ નવા ગૃહપતિની નિમણૂક કરેલ છે અને બાળકોની જે માંગણી હતી તે પૂરી કરવામાં આવેલ છે.
સર, તપાસમાં જે પ્રકારે બાળકોએ આક્ષેપ કર્યો છે તે હકીકત છે કે કઈ રીતના છે?
બાળકો દ્વારા નિવેદન આપવામાં આવેલ છે કે ગૃહપતિ તેમને મારે છે. તે અનુસંધાને તેમને ત્યાંથી હટાવીને નવા ગૃહપતિની નિમણૂક કરેલ છે. જે તેમની માંગણી હતી તે પૂરી કરવામાં આવે છે.
અવનવા રોજબરોજના સમાચાર જોવા માટે જોતા રહો BODELI NO. 1 NEWS CHANNEL. અને જો આપે અત્યાર સુધી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો અને શેર કરો.